નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કંડલા બંદરે આધુનિક અને જૂના પરંપરાગત ચિત્ર જોવા મળશે. કંડલા બંદરે દેશી વહાણોમાં માલની હેરફેર માટે મંજૂરી અપાઈ. gandhidham ચેમ્બરની રજૂઆતને સફળતા મળી. કંડલા દીનદયાળ મહાબંદર પ્રશાસન દ્વારા કંડલા ખાતે દેશી વહાણના હેન્ડલિંગ માટે મંજૂરી આપતો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આ અંગે gandhidham ચેમ્બર દ્વારા કરાયેલી રજૂઆતને સફળતા મળી છે. ચેમ્બર પ્રમુખ મહેશ પુંજે D P A chairman Sushilkumar Singh, traffic manager B Ratnasekhar Rao અને અન્ય ટ્રાફિક વિભાગના અધિકારીઓના આ નિર્ણયને મહત્વપૂર્ણ લેખાવ્યો હતો. આ નિર્ણય વેપારી સમુદાય પ્રત્યેના સક્રિય અને મૈત્રીપૂર્ણ અભિગમ હેઠળ જરૂરી સુવિધા પ્રાપ્ત થતાં આ ઐતિહાસિક પહેલની પ્રશંસા કરીએ છીએ. ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ કહ્યું હતું કે ચેમ્બરના ખજાનચી અને શિપિંગ વ્યવસાયકાર નરેન્દ્ર રામાણીના સક્રિય પ્રયાસથી gandhidham ચેમ્બર બંદરના વ્યાપક વિકાસ અને આંતરરાષ્ટ્રીય વ્યાપારને પ્રોત્સાહન આપવા હંમેશા કટિબદ્ધ છે. આ નિર્ણયથી આ ઉદ્યોગના વિસ્તરણને અવકાશ મળવા સાથે નાના વેપારીઓને લાભ અને સ્થાનિક અર્થતંત્રને પ્રોત્સાહન મળશે અને નવી રોજગારીનું સર્જન થશે તેવું તેમણે જણાવ્યું હતું. ડીપીએના આ નિર્ણયને વધાવવા અંગે યોજાયેલી બેઠકમાં પ્રમુખ મહેશ પુંજ, ઉપપ્રમુખ દીપક પારેખ, મંત્રી મહેશ તીર્થાણી, સહમંત્રી જતીન અગ્રવાલ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, ચેમ્બર રચિત પોર્ટ અને કસ્ટમ્સ પેટા સમિતિના કન્વીનર મનોજ મનસુખાણી, સહ કન્વીનરો શરદ શેટ્ટી, હેમચંદ્ર યાદવ, સુરોજીત ચક્રવર્તી અને પોર્ટ શિપિંગ વ્યવસાય સાથે સંકળાયેલા સભ્યોએ હાજર રહીને આભારની લાગણી વ્યક્ત કરી હતી.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર.
આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્ય કર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.